ની અંદર ગુરુજીનો ખર્ચો તો પડવાનો, ભવ્ય કાર્યક્રમ 5 દિવસનો કરવાનો છે. આપણે બધાને તો એકાદ બે દિવસ તો જવાનું છે, શક્ય હોય એટલે. આજે 2026-27માં એ કાર્યક્રમ આવશે. એટલે મુદ્રા તુલાની અંદર જેને મુદ્રા તુલા કરવી હોય એ આપણા વિભાગની અંદર મુદ્રા તુલા અમે રાખવાના છીએ, જો રાખીએ તો. જે મુદ્રા તુલા લખાવે ને તે મુદ્રા તુલાનો લાભ મળશે. અને બીજો લાભ કયો કે પરમ ગુરુને પાદુકા તમારા ઘેર ગુરુજીની પધરામણી, પરમગુરુના પાદુકાની પધરામણી અને પરમગુરુની પાદુકાનું પૂજન, એ લાભ તમને મળશે. એ મુદ્રા તુલા જે લખાવાય એના 3 લાભ: મુદ્રા તુલાનો લાભ, ઘેર પરમગુરુ પાદુકા પૂજન અને ગુરુજીની પધરામણી. કારણ કે જગત ગુરુ છે અને જગત ગુરુની પધરામણી આપણા ઘેર થવી એટલે કોઈ ભાગ્યશાળી વ્યક્તિ હોય તો જ આ બની શકે. એના માટે 25,000 રૂપિયા છે મુદ્રા તુલાના, એક મુદ્રા તુલાના. આ વિભાગની અંદર 7 મુદ્રા તુલાઓ અમે નોંધી દીધી છે, 7 નક્કી થઈ ગઈ છે. ત્રીજું નિમિત્ત છે ભૂમિદાન. અમરદાડામાં ભૂમિ ખરીદવાની છે બધી જ, એટલે ભૂમિદાનમાં એક ચોરસ ફૂટના 650 રૂપિયા, એટલે આપણે બેસવા માટે 3 બાય 3 ચોરસ ફૂટ એક વ્યક્તિ બેસે ને તો એ 10 ચોરસ ફૂટ જગ્યા જુઓ. એટલે ઓછામાં ઓછી એક પરિવારે 10 ચોરસ ફૂટ જગ્યા જો લખાવે તો એના નામથી એ પરમ ગુરુનું દાન અર્પણ થયું કહેવાય. 6,500 રૂપિયા થાય. એટલે આ 3 નિમિત્તો છે, એક 6,500 વાળું, એક 11,000 વાળું અને એક 25,000 વાળું. ગુરુગાદી કોઈના ત્યો ઉઘરાણી કે માગણી કરવા માટે કે એના માટે અમે આવ્યા નથી, યાદ રાખજો. પણ આપણા હાથે સારું કર્મ બને, આપણે કશું કરતા નથી, આપણે ઊંઘેલા છીએ, તમને જગાડવા માટે, તમને પરમ ગુરુ પ્રત્યે ભાવ ઊભો કરવા માટે એક Narved dikshit બંધુના નાતે પરમ ગુરુની એક સેવાના અર્થે અમે આવ્યા છીએ. નકે એવું ના માની લેતા કે ભાઈ આ તો પૈસા લેવા આવ્યા. પરમ ગુરુ પ્રત્યે ભાવ ઊભો કરવાનો છે અને જેને ભાવ ઊભો થાય એ જ દાન કરી શકે. અને એનો બદલો શું મળે? તો પરમ ગુરુ કહી રહ્યા છે કે જે મારા શરણમાં આવશે, તન મન ધન જે કંઈ બધું અર્પણ કરશે એને હું અનેક ગણું વૈભવી સુખ આપીશ. હમણાં મેં વાત કરી ને વૈભવી સુખ, અનેક ગણું વૈભવી સુખ આપીશ અને સાથે સાથે કૈવલ કરતા સાથે મેળાપ કરાવીશ, એટલે કે અખંડ સુખ આપીશ.
પછી આ જન્મ મરણના બંધનમાં આવવું પડશે નહીં. એટલે પરમ ગુરુની ઉપાસના કરશું, પરમ ગુરુની પૂજા કરશું, પરમ ગુરુની આરતી કરશું, પરમ ગુરુને નૈવેદ્ય ધરાવશું, પરમ ગુરુને ધન અર્પણ કરશું, તન અર્પણ કરશું, મન અર્પણ કરશું, તો આપણને બે પ્રકારના લાભ, અનેક ગણું વૈભવી સુખ અને અખંડ સુખ તો ખરું જ. તો બોલો હેડો, આપણો કયો રસ્તો અપનાવાય? આમ જોવા જઈએ તો પરમ ગુરુનું જ પૂજન કરાય કે બીજાનું પૂજન કરાય? બીજા દેવી દેવતા ઈશ્વર અવતારોનું પૂજન કરાય, ના કરાય એવું હું નહીં કહેવા માંગતો, એ પણ વંદનીય છે, પૂજનીય છે. કૈવલ કરતા એ જ બધાનું ઉત્પન્ન કર્યા છે, પણ આપણા કરતા એ વિશેષ છે અને એમના કરતા વિશેષ પરમ વિશેષ અંશ તરીકે પરમ ગુરુ છે. તો એ પરમ ગુરુ કહી રહ્યા છે કે તમે હું આપણે બધા ભાઈઓ છીએ, તમે નાના ભાઈ છો ને અમે મોટા ભાઈ છીએ. એટલે દેવી દેવતાઓ ઈશ્વરી અવતારો બધા આપણે ભાઈઓ છીએ, બધાને ઉત્પન્ન કરનાર એક જ સર્જનહાર છે અને એ સર્જનહારનું આપણે ભજન કરવાનું છે, એને આપણે સમજવાના છે. હવે એને આપણે સમજ્યા નહીં અને નથી સમજ્યા એટલા માટે જ આપણે પરમ ગુરુને ભૂલી ગયા છીએ. અને ભૂલી ગયા છે એટલે તમને જાગૃત કરવા માટે અમે આવ્યા છીએ. અને જાગૃત થવું પડશે અને ગુરુ ગાદી દ્વારા જે કોઈ પ્રવૃત્તિઓ છે એની અંદર જોડાવવું પડશે. અને એ પ્રવૃત્તિઓની અંદર બીજું કશું જ નહીં, ખાસ ઉપાસના કેન્દ્ર. અઠવાડિયામાં એક વખત તો ઉપાસના થવી જ જોઈએ. બીજું બાલ સંસ્કાર કેન્દ્ર, અઠવાડિયામાં એક દિવસ રવિવારના દિવસે બાળકોને ભેગા કરો 1થી 2 વાગ્યા સુધી 1 કલાક માટે, અથવા 12થી 1 બાળકોને ભેગા કરવાના, એમને પરમગુરુના નમસ્કાર કરતા શીખવાડો, બાલ તિલક કરતા શીખવાડો, એકાદ બે વાર્તા કયો, એકાદ બે તુક્કાઓ કયો, એકાદ બે રમત રમાડો, છોકરાને મજા આવશે. અને આવતો થશે પછી એક 5 રૂપિયાનું પડીકું વેચો. છોકરો જ નહીં, પ્રશ્ન બધા છે, પણ જે હોય તે, જો હોય ત્યો,
કેટલા 5-6 છોકરો છે બધા
જો હોય ત્યો, બસ. સિટીમાં રહેતો હોય કે ત્યો રહેતો હોય તો ત્યો શહેરમાં ત્યો નજીકમાં બધો કેન્દ્ર ચાલતો હોય ત્યો ઘણા પણ એમને ભાવ જગવો, કોઈ વસ્તુ અશક્ય નથી.
શહેરમાં જતા રહેવું છોકરો હોય.
યુવાનો જે છે 18થી તે 40-50 વર્ષ સુધીના, એમના ગુરુજીની નિશ્રામાં જવાનું. 5 દિવસની નિશ્રા હોય છે, તો એ 5 દિવસ આપણા યુવાનો હોય, એમ પરણાયો હોય તો પતિ પત્ની સાથે મોકલો.
5 દિવસ જો ગુરુજીની નિશ્રામાં જશે ને તો એના આખા જીવનનું ઘડતર થઈ જશે. જ્ઞાન સંપ્રદાય શું છે એની ખબર પડશે.
બસ બસ વાત વાત બંધ કરો.
ગુરુજીના મુખ દ્વારા આપણને 5 દિવસ એમની સાનિધ્યમાં આપણા ભાઈઓ, આપણા યુવાન દીકરાઓ એમના આ સમજ પ્રાપ્ત થશે. આપણે બધા શું કરીએ છીએ કે ભાઈ આ બધી પ્રવૃત્તિઓમાં જોડાતા નથી. બાળકો, 5 બાળકો હોય તો 5 બાળકોની એ સદાચાર તાલીમ શિબિરની અંદર મોકલો. હમણાં જ સદાચાર તાલીમ શિબિર થઈ ગઈ, આપણા વિભાગમાંથી 46 બાળકોને અમે લઈ ગયા હતા. એની અંદર તો સંસ્કાર આવ્યા કે ના આવ્યા? કેટલાક બાળકો મારા કરતા થઈ ગયા. કયો કારણ નાનું બાળક કુમળો છોડ હોય ને એ વારું હોય એમ વર, પણ પછી જવાન થઈ જાય ને એટલે કે માતાને શું કહેવાય, ધાવણના પૈસા માગી લે, આવું કે. પછી મોટો થાય ના ભરે એવું હોમો. પણ હાલની આ સ્થિતિ ચાલી રહી છે સમજણના ગર્ભમાં. એટલા માટે ગુરુજી બાલ સંસ્કાર કેન્દ્ર પર બહુ જ ભાર મૂકે છે. આ નાનપણથી સંસ્કારો હશે તો એ બાળક જ્યારે મોટો થશે ત્યારે બધી જ રીતે ક્લિયર હશે. અને સંપત્તિ કરતો સંસ્કારનું મહત્વ આપવું. અને સંસ્કાર આપણને ક્યાં મળે? ઉપાસના, સત્સંગ, ધર્મગ્રંથોનો અભ્યાસ, ધાર્મિક પરીક્ષા, આવી બધી પ્રવૃત્તિઓમાં જોડો તો જ સંસ્કાર મળે. બીજો શું કરી રહ્યો છે, બીજો શું કરે છે એ આપણે ના જોવાનું, મારે શું કરવું છે એ જ જોવાનું બસ. બીજાનું જોશો તો પોતાનું ખોઈ નાખશો, આટલું યાદ રાખો. એટલે ખાસ આ વસ્તુ ધ્યાન રાખવાની. હવે નજીકમાં મહીબીજ મહોત્સવ આવી રહ્યો છે 31 જાન્યુઆરીએ, પરમ ગુરુ પ્રાગટ્ય મહીબીજ. તમે મહીબીજ ઉજવો છો તમારા ગામમાં? નથી ઉજવતા. કેમ નથી ઉજવતા? મહી બીજના દિવસે તો આપણા જે કોઈ બાળકો અમદાવાદ રહેતા હોય કે ગમે ત્યાં રહેતા હોય એમના આગલા દાડા હોજે ઘેર બોલાવી દેવાના અને આખો એ બીજનો કાર્યક્રમ ભવ્ય રીતે ઉજવવાનો. સવારે પ્રભાત ફેરી, પ્રભાત ફેરી પછી ઉપાસના, ઉપાસના પછી પરમ ગુરુની શોભાયાત્રા, ડીજે લાવો, બગી લાવો અને ગામમાં પરમ ગુરુની શોભાયાત્રા કરો, પરમ ગુરુની ઘેર ઘેર પધરામણી કરો. અને શોભાયાત્રા પૂરી થાય એટલે બપોરે બટાકાની ભાજી બધાને નાસ્તો કરાવવાનો, ભાજી અથવા આમ તો ભાજી એ નહીં કારણ કે ઉપવાસ રાખવાનો, પછી ભજન કીર્તન કરવાનું અને 4 વાગ્યા પછી પૂર્ણાવતીની આરતી કરીને 5 વાગે જમણવાર કરવાનો, સામૂહિક જમણવાર. પાછું લાડવા દાળ ભાત શાક કરવું હોય તો કરાય કે ના કરાય? શક્ય હોય તો ઘર દીઠ 200 200 500 500 રૂપિયા ઉઘરાવાના એ રીતના થઈ શકે. બીજી રીતે એ છે કે ભાઈ પરમગુરુનું એ દિવસ પ્રાગટ્ય છે તો સવારે વહેલા ઘંટના ટકોરા મારવાનો ચડાવો કરવાનો, પછી પહેલી મંગલા આરતી કરવાની એટલે એનો ચડાવો, પછી પ્રભાત ફેરી કરીને પાછા આવે એટલે પરમગુરુના પૂજનનો ચડાવો, શણગાર આરતીનો ચડાવો, પછી ડીજેનો ચડાવો, બગીનો ચડાવો, પરમગુરુની પહેલી પધરામણી કના ઘેર થશે એનો ચડાવો, પછી સોજે મહાઆરતી 254 દિવસ 254 દીવાની મહાઆરતી કરવાની. અને મહાઆરતી કોણ કરશે, કોણ ઉતારશે એનો ચડાવો, ભોજન પ્રસાદનો ચડાવો કરો. આ બધું કરવું પડે. ભલે ચડાવવા ગમે એટલી રકમ ના થાય, અને બાકીના પછી ઘર દીઠ 200 કે 500 500 રૂપિયા ઉઘરાવી અને આ બધું આયોજન કરવું પડે. કરવું હોય તો થાય કે ના થાય? બધાની એકતા થાય, પરમગુરુ પ્રગટ થયા છે એવું ગામમાં પણ ખબર પડે. અને પરમગુરુ આપણા જો મહત્વનો દિવસ પરમગુરુના શરણમાં જે આવ્યા છે એ ભક્તો માટે મય બીજ એ દિવાળી કરતો પણ મહત્વનો દિવસ ગણવાનો પરમગુરુના જે શરણમાં આવ્યા છે એમના માટે. એ ખાસ ધ્યાન રાખો તમે કે મય બીજ મહોત્સવ તો ચોક્કસ ઉજવાવો જોઈએ. અને એમાં આ જનકદાસજીનું ગામ હોય અને આપણે આ ના ઉજવીએ તો કેવું કહેવાય, ગૌરવ લેવાની વાત છે ખરેખર. એટલે બધા સમજણના ઘરમાં આવો, બસ સમજવાનું છે. અને આ બધી ક્રિયાઓ કરવામાં તમારું જેટલું નુકસાન જાય એ બધું મારામાં થાય અને લાભ થાય એ બધો તમારો, કોઈ દિવસ નુકસાન નહીં જાય. એટલે મય બીજને મહત્વ આપો. અને ગુરુગાદી દ્વારા જે ત્રણ આયામો મેં બતાવ્યા એમાં પણ ભૂમિદાન, પછી લાઈવ કથા, પછી મુદ્રા તુલા. તમારી જેવી જેની તાકાત હોય એ પરમગુરુને અર્પણ કરવાની. અને જો આ બધું કરશો તો બે પ્રકારના લાભ, અને નહીં કરો તો બધું એ હોય ના હોય પડી રહેશે. હજુ એક દ્રષ્ટાંત આપીને સમજાવું. આ બહેનોના મોથામાં વાર છે, કોઈ દાડો વાર ઉતારતો નહીં, રે કપાવતો નહીં. અને અમારા ભાઈઓ દર મહિને કપાવશે. હવે દર મહિને ચાર વગર વાર વધે. હવે ચાર વગર દર મહિને કાપી કાપી કાપીને ઉતારે જ હોય તો 48 વગર ભેગા થાય કે ના થાય? 12 મહિનાના 12 ચોખ્ખું 48 વગર ભેગા થાય કે ના થાય? અને 100 વર્ષ જીવે તો 4800 વગર થાય કે ના થાય? થાય કે ના થાય? ભાઈઓને કપાવશે એટલે થાય, પણ અમારા બહેનો નહીં કપાવતી એટલે એક એક વાર તૂટી તૂટીને જતો રહેશે.
ધને આવું છે તારે. ધને તમે દર વર્ષે વાપરશો ને તો એ મેં આટલું વાપર્યું તો મારું આટલું કર્મ મારા ખાતામાં જમા થયું, પછી આટલું વાપર્યું તો આટલું કર્મ, એમ જિંદગી સુધી વાપર વાપર કરશો તો એ કર્મ સારું જમા થશે અને સારા કર્મનું ફળ કૈવલ કરતા કીધું ગમે તે બાયણાથી તમને અનેક ગણું આપી દઉં છું. અને જે આ ના વાપરાય ને કશું ઢગલો એ ના થાય ને અમુક કર્મ સારું ના થાય એટલે કૈવલ કરતા ફરે ના આપ. જો સમજવાનું છે, પેલો રબારી ઘેટાનો ઊન દર વર્ષે ઉતારે છે. હવે 20 વર્ષનું ભેગું ઉતારે તો એક વર્ષમાં જે ઉતારે એટલું જ થાય. 20 વર્ષમાં દર વર્ષે ઉતારે તો 20 વર્ષનું વધારે થાય, પણ એ 20 વર્ષે ભેગું ઉતારે તો એમાં આપણે પછી મને કહે તો મારે વાર છે હજી તો હાઈટ થાય પછી દોન કરો તો કોઈ દાડો ભેગું થશે નહીં. એટલે તન મન અને ધન આપણે પરમ ગુરુને અર્પણ કરવાનું છે. આજે નિમિત્તો જે બતાવ્યા ત્રણ નિમિત્તો, એ નિમિત્તોથી આપણે બધા એના જે કંઈ ધન પરમ ગુરુને અર્પણ કરશું એ બધું એ ગુરુ ગાદીની અંદર વપરાશે, એટલે પરમ ગુરુ માટે જ વપરાશે, કોઈ ગુરુજી સાથે લઈ જવાના નહીં. આટલી આપણે સમજ મેળવવાની છે. એના સિવાય બે એક નિમિત્તો છે, ખુરશી અને ડીસો. ગુરુજીએ 5 દિવસનો કાર્યક્રમ ગોઠવવાના છે. એમાં 10,000 ખુરશીઓ અને 10,000 ડીશો, 10,000 માણસો એકી સાથે જમ એવું આયોજન, એકી સાથે બેસે એવું આયોજન. એટલે એના માટે ખુરશીઓ અને ડીશો આપણે કરવાનું શું કે માનો કે ભાઈ આપણે ઘેર ખુરશીઓની જરૂર તો છે જ, અને 10 ખુરશી લખાવશો તો 6,500 રૂપિયા અને 10 ડીશો લખાવશો તો 750 રૂપિયા. આટલા પૈસા આપણે ભરી દઈએ, પણ એ પૈસા તમારા સેવામાં વપરાવાના. એ ખુરશીઓ આવશે અને એ ખુરશીઓ જે વપરાશે ત્યાં લોકો બેસશે, તમે પણ જશો એટલે તમને પણ એમ થાય કે મારી પાસે 10 ખુરશીઓ મૂકેલી છે, ગૌરવ લેવાનું. અને એક જ્યારે કાર્યક્રમ પૂરો થશે 5 દિવસ પછી, અને પૂરો થશે એટલે એ ખુરશીઓ તમારી પ્રસાદીના રૂપમાં ડીશોની ખુરશીઓ તમારા ઘેર પાછી આવશે. એટલે આ પણ એક સેવાનું નિમિત્ત છે. પૈસા આપણે ખર્ચવાના છે અને પૈસા આપણે ઘેર પાછા ખુરશી અને ડીશના રૂપમાં પાછા આવવાના છે, બરાબર? એટલે આ નિમિત્ત પણ છે. એટલે એમાં કોઈને દાન કરવું હોય તો લિસ્ટ બનાવજો, બરાબર? અને પેલી ત્રણ જે આયામ કયા એમાં પણ કોઈને દાન કરવું હોય તો ચોક્કસ લખાવજો, જ્યારે ભાવ થાય ત્યારે. આમાં કોઈ પ્રેશર નથી, કોઈ દબાણ નથી કે કોઈ ઉઘરાણું એ નથી કે ભાઈ હવે આ આયા અરવિંદભાઈ એટલે આલવું જ પડશે એવું એ નહીં.
ખબર પડી? પણ પરમ ગુરુને અર્પણ કરવાનું છે, બસ, બીજી કોઈ વાત નહીં. આપણે બીજા કોઈને અર્પણ કરવાનું નહીં, અને એવા ભાવથી આપણે આ કામ કરવાનું છે, બસ, બીજી કોઈ વાત નહીં. એટલે શું કરીએ તો આપણું મન કૈવલમય બની રહે, બસ. શું કરીએ તો આપણું મન પરમ ગુરુમય બની રહે. આપણા મનની અને આપણને બધાને શંકર દાદા, જનકદાસ, અમારા મફતલાલ, બધા ભક્તો અને જૂનું એક તમારા ત્યાં એક અંકુર બીજ નાખેલું છે, અને આ બીજ આપણને આપેલું છે એ ઓબા વાઈને ગયા છે, અને આપણે પાસે ભૂલી જઈએ છીએ પરમ ગુરુ. એ ના ચાલે. અમારા બાપા, અમારા વડવાઓ શંકર દાદાને હું એમના હાથે અહીંયા આવેલો, ઘણા વખત પારાયણોમાં આવ્યા છે, એટલે તો આ બધા એના હાથેનો મારો પરિચય પણ છે. એટલે મારો કહેવાનો ભાવાર્થ કે ગણપતપુરા ગામ અને જનકદાસનું ગામ કહેવાય, એમનો પરિવાર, એમની જન્મભૂમિ કહેવાય. અને જન્મભૂમિની અંદર જો આવી પ્રવૃત્તિઓ ના થતી હોય તો આપણે ગૌરવ કઈ રીતના લઈ શકીએ? એટલે ચોક્કસ આ બધી પ્રવૃત્તિઓ કરવાની. નહીતર આ પ્રવૃત્તિઓ ના કરો તો શું થશે? તમે જવાબ આપો. આ બધું ના કરો તો શું થશે? કોઈક સ્વામિનારાયણમાં, કોઈક ગાયત્રીમાં, કોઈ યોગેશ્વરમાં, કોઈ બ્રહ્માકુમારીમાં, કોકના કોક તો થશે ને.
હમ. એવું થયું.
કારણ કે એક વસ્તુ કે માનવ ઘાટમાં આવ્યા છીએ એટલે કંઈક ના કંઈક પ્રવૃત્તિ કરવી જ પડે, અને કંઈક ના કંઈક પ્રવૃત્તિ કરવાનું મન થાય જ. અને મન થાય એટલે આપણું મન પછી જો જે વસ્તુ ચાલતી હોય તો બધા જતા રહે, જોડી જાય. પરમ ગુરુનું આપણને આવું શરણ મળ્યું છે, સર્વશ્રેષ્ઠ જ્ઞાન છે, પાંચમા વેદનું જ્ઞાન છે, આપણને મળ્યું છે, તો એને ઉજાગૃત કેમ નહીં કરતા? એને ઉજાગૃત કરવાનો પ્રયત્ન કરો. કોઈનું મરણ થયું હોય તો લઘુ પારાયણ કરાવડાવો તો બે વખત કથા સત્સંગ થાય. પછી કોઈ શ્રીમંતનો પ્રસંગ હોય તો ગર્ભસ્થ શિશુ સંસ્કાર વિધિ પણ આપણે કરાવીએ છીએ, એ વિધિ પણ થઈ શકે. કોઈના ઘરમાં નવું ઘર વસાયું હોય, નવા ઘરની અંદર ગૃહ પ્રવેશ કરવો હોય તો સવારે ઉપાસના, ગુરુ મંત્ર બોલીને માટલી મૂકવાની, પરમ ગુરુની 16 પ્રકારથી પૂજન વિધિ કરાવવાની, સોજે કથા સત્સંગ, ભજન કીર્તન, રાસવાદની ઉપાસના, આ બધું એ જે બધું કરવું હોય બધું કંઈક ના કંઈક પ્રવૃત્તિ કરવી જ પડે. નિમિત્તો બધાએ ગુરુજી આપણને આપ્યા છે, અને નિમિત્તોના આધારે આપણે કંઈક ના કંઈક પ્રવૃત્તિ કરશું તો જ કૈવલમય અને પરમ ગુરુમય બનીશું.
ડાઉનલોડ થાય ને એ બંધ.
બસ, બીજી બધી વાતોને છોડી દેવાની. પરમ ગુરુએ જે કહ્યું છે એ મગજમાં રાખવાનું. મુખ્ય ને કલ્પના જલ્પના મન તણી, બસ બીજી વાત નહીં. આપણા મનની અંદરથી બીજી બધી કલ્પનાઓ જલ્પનાઓ છોડી દેવાની, બસ. પરમ ગુરુની જ સેવા કરવાની, પરમ ગુરુની જ ઉપાસના કરવાની, બીજું મનમાં કશું જ નહીં. અને જેમાં મેં આ એટલા દૂરથી આવ્યા, ક્યારે આવ્યા કયો? પરમ ગુરુને કામ કરવાનું, પરમ ગુરુ જે કાર્ય કરવા આવ્યા છે એ કાર્ય કરવાનો ભાવ છે એટલે. અને પરમ ગુરુએ ગ્રંથની અંદર કહેલું છે, પરમ ગુરુએ આપણને ગ્રંથોની અંદર કહેલું છે કે હમ જૈસી તુમ કરો તો તુમ હમ જૈસે હોય. આપણે બધા એને આ બધી ક્રિયાઓ કરવાની જ છે, કોઈ વસ્તુ બાકી રાખવાની નથી.
ચાલી.
તમારા પરિવારની અંદર કૈવલ જ્ઞાનોદય, કૈવલ જ્ઞાનોદય આવે છે કે નહીં આવતું? જો કૈવલ જ્ઞાનોદય આવતું હોય તો બરાબર, પણ ના આવતું હોય એને 2500 રૂપિયા તમે ભરો તો અમર ગ્રાહક. અમરનો અર્થ એવો થાય કે પેઢીઓની પેઢીઓ, તમે ના હોય તો એ કૈવલ જ્ઞાનોદય આવે. એટલે એના ગ્રાહક બનવું હોય તો અમર ગ્રાહક માટે 2500 રૂપિયા છે. એક જ વખત 2500 ભરો તો કાયમ માટે તમારા અમર ગ્રાહક બની ગયા, અમર બની ગયા.
દર મહિને આવે ને?
હા, દર મહિને આવ્યા કરે.
દર મહિને આવતી છે.
એટલે એ રીતના દર મહિને તમને એ લાભ મળશે. પછી નિશ્રાની મેં વાત કરી, સદાચાર તાલીમ શિબિરની વાત કરી, એ જ રીતના ગ્રંથ શિબિર પણ થાય છે. અને હમણાં જ ગ્રંથ શિબિર થઈ ગઈ. એટલે ગ્રંથ શિબિરમાં પણ આપણે બધા જઈએ, કથા હોભરીએ, અને એ કથા જે હોભરીએ એની પાછી પરીક્ષા થાય કે ભાઈ તમે હોભરી કથા ખરી, પણ તમે કેટલું યાદ રહ્યું, તમે કેવું હોભર્યું, તમે કેવું સમજ્યા, એના માટેની એ પાછી પરીક્ષા. એ પરીક્ષા આપણે હોય કેન્દ્રો ઉપર લેવાય છે. હમણાં છઠ્ઠી શિબિરની પરીક્ષા કુકરવાડામાં લેવાઈ ગઈ અને અમારા hathipuraમાં લેવાઈ ગઈ. લગભગ 25 જેટલા ભક્તોએ પરીક્ષા આપી. એટલે કહેવાનો ભાવાર્થ કે આવા આવા નિમિત્તોથી બધી ક્રિયા બની શકે. તમારા ગામની અંદરના પરમગુરુના શરણમાં આવેલા પરિવારોનું નામનું લિસ્ટ બનાવો. એ લિસ્ટની અંદર લખો કે ભાઈ કેટલા લોકોએ પરીક્ષા આપે છે, નિશ્રામાં કેટલા ગયા, સદાચાર તાલીમ શિબિરમાં કેટલા ગયા. આ બધી જ નોંધ આપણે બધાને કરવાની છે. અને કેલેન્ડર, દરેકના ઘેર કેલેન્ડર હોવું જોઈએ. તમારું કેલેન્ડર આવે છે કે નહીં આવે?
બાકી છે.
બાકી કેલેન્ડર અમે તમને આજે જ આપી દઈએ છીએ, બરાબર? એટલે બધાને કેલેન્ડર મળી જાય. એટલે આ પ્રયત્ન કરવાનો છે. એટલે.